જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે ઉઠી ગયો છે અને અત્યારે છે ને સવારના સમય છે ને સાડા નવ થઈ ગયા છે અને મમ્મી વહી ગયા છે કાયમે અને હું અત્યારે છે ને ઉઠી ગયો છે. ઉઠીને આપણે મારું થોડુંક કામ કરી નાખ્યું છે, જે બ્લોગનું કામ હતું એ, અને મમ્મીને બધા કાયમે વહી ગયા છે. જો અત્યારે શેરી સાવ ખાલી ખાલી થઈ ગઈ છે. કારણ થોડોક વરસાદ આવી ગયો હતો તો બધું ભીનું ભીનું કરી નાખ્યું અને હાવ શેરી ખાલી છે. જો અત્યારે મસ્ત મજાના રાજુભાઈની ભેહું અહીં બાંધી આંબલીની છે. અને અત્યારે છે હું ઘેરે, પપ્પા સા પીવા અત્યારે આવ્યા છે અને કાયડો કૂતરો છે ને એ રસોડામાં આવીને બેસી ગયો. દરિયો તમને દેખાતો હોય તો દેખાય, દરિયો અહીંયા આવીને બેસી ગયો. તો બાકી તો કંઈ નહીં, અત્યારે ઉઠીને મસ્ત મજાનો સડો પહેર્યો તો હવે કપડાં બદલાઈ નાખીએ તો પછી આગળ નીકળી ગયા. હવે ક્યાં જવાનું છે એ મને ખબર નથી, કેમ કે આજે રાજુભાઈના ખેતર લગભગ મારે દવા છાંટવા જવાનું થાય રાજુભાઈની માંડવીમાં, કેમ કે એને કાલે છાંટવાની હતી, પણ કાલે છે ને પછી વરસાદ આવી ગયો હતો ને તે પછી એને કેન્સલ રાખ્યું હતું અને બપોર પછી છે ને એને છટાય એમ નથી. તે હવે આજે શું કરે તે આગળ આગળ બના રહીજો, કે હવે જવાનું થાય કે નથી થતું તે કંઈ નક્કી નથી. કાલે કાલનો વ્લોગ એન્ડ નહોતો કર્યો, એન્ડ એટલા માટે નહોતો કર્યો કેમ કે મોબાઈલમાં હાવ ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. મોબાઈલ મહાદેવના મંદિરે સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલા કેમ કે દવા છાંટવાનો આગળ ફોન આવી ગયો. તો લંગી પહેલી છે ખેતરના કપડાં. તો ચાલો હવે નીકળીએ, હાલીને જવાનું છે, ગાડી નથી હાલીને. આપણા અર્જુન કાકાનો અને લાખ કાકાનો બેયનો આ એટલા ખેતરમાં ભાગ છે. તો જો આ બે બે ત્રણ ઉથલું છે ને પહેલાં વાવી ગયેલી હતી માંડવી ને આ પછી વાવી ગયેલી છે. તો અત્યારે હાથી તો હાલી ગયું આમાં. તો આપણે તો રાજુભાઈ ત્યાં દવા છાંટવાની છે. અને આ છે કાકાની બે માંડવી, અર્જુન કાકાની અને લાખા કાકાની ની જોઈ લો તમે. અને હાલીને પૂગી ગયો છે વાડીએ રાજુભાઈની. ચાલો હવે બસ અત્યારે પૂગી ગયો છે આપણા રાજુભાઈની મનસુખભાઈની વાડીએ. અને જો એની માંડવી કેમ છે બાકી. ભાઈને છે ને પાણી ઓછું ભરાય, ભાઈને પેલી વાવણીમાં જ થઈ ગઈ હતી, કેમ પાટલા ભૂટકો આવી ગયા, કેમ ગજરા પડી ને. અને આ છે રાજુભાઈના બરધું ગાડું. અને અહીંથી છે ને હવે દવા છાંટવાના પંપ ભરવાના છે. તો હજી એક મિત્ર આવવાના છે, તો એ તો હજી આવે તો અહીંયા અમે આગળ બે ચાલુ કરી દઈએ, એટલે કેમ કે વેલેરી છટાઈ જાય. પિસ્તાલીસ પંપ આવે તો હાલો કરી દઈએ ચાલુ.
અત્યારે એક એક પંપ છાંટી લીધો છે અને આપણે જો ત્રીજો માણસ આવવાનો હતો ને એ મનસુખભાઈને ફૂઈનો છોકરો છે ભાથરોટથી, તો એ આવી ગયો. અને બધા સાપ એવા બેઠા અને રાજુભાઈના પપ્પા અને ભારતુબેન ને ભાભીને એ બધા છે ને નેદે. તો અમારે છે દવા છાંટવાની. હવે છે ને સિનેમેટિક શોટ એન્જોય કરો, અમે દવા છાંટવાનું કામ કરી દઈએ ચાલુ. તો બસ અત્યારે હવે દવા છાંટી અને જમવા આવી ગયા, બપોરા થઈ ગયા. રાજુભાઈ આ સાઠ જેવી વારો છે તે રોટલા લઈને આવી ગયા અને અમે બધા હાથ પગ ધોઈને હવે જમવા બેસવાની તૈયારી કરીએ છે. ભારતુબેન ને રાજુભાઈના પપ્પા લીલા કાકા એ નેદે માંડવી નેદાય. આ છે માંડવી અને આ સંજયભાઈની માંડવી છે. તો એ છે ને એ હવે જમવા બેસે ભાભીને બે અને ઉર્મિલા ભાભી પાણી ભરવા ગયા. તો એને એને જો માંડવી આવી છે, નેદ વધારે છે, એને માંડવી ઉગાવ ઓછો થયો, પાછળ વાવીને વરસાદ વધુ થઈ ગયો હતી. તો બાકી તો કંઈ નહીં, જમી લઈએ અને પછી મળીએ. જમી અને પાછા પંપ ગોઠવી દીધા છે. આગળ હવે દવા ભરવાનું કરી દઉં, પાણી નાખીને ચાલુ. અને અત્યારે બધા જમી અને જો નિલેશ છે ને એમાં ખાટલે હું તો મોબાઈલ જોઈ. અને અમારા ગરબી મંડળના છે ને ધૂનમાં અને ગાયક કલાકારો ગોવિંદભાઈ ડાકી જો અત્યારે જમીને છે ને ખાટલે આરામ કરે અને એને જો બળદ બાંધી દીધા, અહીંયા જમી લીધું તો. તો બાકી તો કાંઈ નહીં, હવે આગળ છે ને દવા છાંટવાનું કરી દઈએ પાછું ચાલુ, એટલે વહેલેરું પૂરું થાય. બાકી કંઈ નહીં. જો ખિસકોલી રોટલી ખાવા આવી, જો ખિસકોલી રોટલી ખાઈ. અને મિત્રો એક ખાસી વાત કહું, વાડીએ કામ કરીને ખાવાની મજા જ કંઈક અલગ છે. ઘેર બેઠા બેઠા આવું ન ભાવે, વાડીએ કામ કરે ને એટલે ભાવે. તો બાકી તો કંઈ નહીં, કામ કરી દઈએ ચાલુ હવે.
નાખી છે, આમાં કામ પૂરું કરી નાખ્યું છે અને હવે જવું છે ઘેરે. જો બાલુ કાકો જો જાય મારી આગળ, એની ગાડીમાં બેઠો જાઉં અને મારે જવાનું છે હવે ઘેર. વાળ કપાઈ નાખીએ આજે. આજે નકુલ વાણંદની જઈએ. ચાલો કન્ટિન્યુ. અને છે ને મિત્રો, આપણે કાંઈ નહોતા આવ્યા, આ તો આપણો ભાઈ છે. મારે સૈણાનો જ્યારે વાવેતર હતું ને ત્યારે કાંઈ આવ્યો હતો, એટલે પછી આપણે એને હેલ્પ કરવા લાગવી પડે ને એવું બધું હોય. હેલ્પ એટલે કામ કરવા જવું પડે ને એવા હાટું. બાકી આપણે કાંઈ નહોતા ગયા. રેડી? તો સમય થઈ ગયો છે અત્યારે પાંચ ને પંદર અને હું પૂગી ગયો છે ઘેરે. તો વાળ કપી નાખ્યા, મહેંદી નખાવી લીધી, કલર ટૂંકમાં કલર નખાવી લીધો અને દાઢી બાઢી પણ કરાવી નાખી. તો બીજું તો કંઈ નહીં મિત્રો, તો હવે છે ને આપણે મસ્ત મજાના નાહી નાખીએ અને નાહીને પછી માતાજીના મંદિરે નીકળીએ. કેમ કે શિવમ બાપુના કેટલા ફોન આવી ગયા, કેટલા એટલે બે ત્રણ જ આવ્યા ખાલી. એને કેમ કે મેં કહી દીધું હતું કે હું દવા છાંટીને આવી પછી આવી. અને તો કાળો કૂતરો આપણો હમણાં આ આ બે દિવસ અહીંયા જ બેસે. હવે કાલે સાંજનો બેસે, કાલે સાંજે હતો બાર કે એ બાર વાગે આરતી કરીને આવ્યો તો એ બાર એક વાગે, ને અત્યારે આજ આખો દિવસ અહીંયા જ બેઠો. અત્યારે નાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છે અને સાંડલો કરી લીધો છે મસ્ત મજાનો, માથું ઓળાવી લીધો, કેમ લોકો એક નંબર થઈ ગયો ને. તો બાકી તો કંઈ નહીં, મમ્મી આવી ગયા છે કાયમેથી, તો એ અત્યારે લસણ ફોલે છે. કેમ કે આવું હવે નાનું નાનું કામ છે ને મેં મૂકી દીધું. હવે લસણ ફોલવાનું ને એવું બધું મૂકી દીધું, નકર જાદુ બધું કામ કરવાનું હોય, ઠામ વિસરવાના હોય, અંજવારી કાઢવાના હોય. કેમ કે મમ્મી એકલા ને એકલા બધું કેટલું કરી શકે, એટલે બધું હું નાનું નાનું કામ કરવા લાગતો, પણ હવે નથી કરતો. હવે છે ને હંજવારી એક કાઢી નાખું હજી પણ હાલમાં, અને ઠામ પણ ક્યારેક વિસરવાય પડે ને સડાવી દઉં, એ બધું કામ કરવા લાગું કેમ. તો બાકી તો કંઈ નહીં. તો ચાલો હવે હું ને શિવમ બાપુ નીકળીએ માતાજીના મંદિરે અને રોટલા લેતો જાય ગલવું માટે, કેમ કે આજે હજી ગયા જ નથી માતાજીના મંદિરે. મિત્રો આવી ગયો, તેને રોટલી નાખી દીધી અને રાજુભાઈ આવે છે. અને મિત્રો આજ આ આમ તો તમે ઉપર તો જાઓ, કેમ વ્યૂ કેમ છે બાકીને એક નંબર છે ને, કંઈ ઘટે નહીં હો. આ તો જો તમે આઈફોન હોય તો ક્લિયરિટીમાં કંઈ ઘટે નહીં હો રાજુભાઈ. ફોટા આવે ખરેખર. આજ વાદળ તો ઊંચું વહી ગયું હતી. તો હાલો હવે માતાજીના મંદિરે જઈએ. હું ને શિવમ બાપુ આવ્યા. ભેહું સારાવાળા એક નુકસાન કરે છે જો આ ઝાડવાઓને, આ જાળી પડી જાય ને ભેહું અહીંયા ખાતી ખાતી ગહે આ જાળીને, તો ઢોર સાળવાવાળા છે ને એ આનાથી દૂર પણ ન કરે ભેંસને, અને હું પણ આગળ પડી જાત. તો બીજું તો કંઈ નહીં. તો જો આ રીતે ઝાડવું હોય ને એને આ જ રીતે ખાલી ફિટ કરવાની છે, કેમ કે આ જાળી છે ને નોર્મલ રીતે અમે રાખી છે, કેમ કે પાછી જોતી હોય ને તે નીકળી શકે આપણે.
કેમ કે હજી આમાં અમારે છે ને પાણી ફિટિંગ કરવાનું થશે, એટલા માટે આ રીતે ફોલ્ડિંગ અત્યારે રાખી છે. હજી તો આમાં ફ્લોરિંગ બાંધવાનું છે, હું ઘણું બધું કામ કરવાનું છે. તો વાંથી આગળ રોડેથી આવતો હતો ને તો મને દેખાણી હતી, એટલે હું હાલતા ઊભી કરી આવું, કેમ કે બાકી તો બીજા કોઈ અહીં કરવા નથી આવવાના, એ તો મને ખબર છે. ખબર છે એટલે આ ભેંસુવાળા એ કોઈ કરે ને, આ બધા આ રીતે પડી જાય એટલે કોઈ ઊભી નથી કરતા પાછા.
નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
માતાજીના મંદિર અત્યારે શું કામ છે ખબર છે? જો આ ટ્યુબલાઇટ છે, કલરિંગ ન્યૂ પીસ આવ્યું છે, તો આપણે અહીંયા કીધી ગયેલું હતું કે કલરિંગ ટ્યુબલાઇટ આવે ને એટલે અમને કહેજો. તો આ કલરિંગ ટ્યુબલાઇટ છે, તો એ આગળ અમે ફિટ કરવાના છે, તો ફિટ કરી દઈએ અને પછી તમને જણાવીએ કે આનું રિઝલ્ટ કેવું છે. બન્યા રહીજો વ્લોગમાં. અને હું અને શિવમ બાપુ છે બે, શિવમ બાપુ અને માતાજીના અમે બે દર્શન કરી લીધા મસ્ત મજાના. અને માતાજીના થાનક હવે અમે ક્યાંક ફિટ કરીશું આગળ મસ્ત. અહીંયા બે ટ્યુબલાઇટ લીધી છે ને કલરિંગ, એક નંબર હો મિત્રો, કેટલા પ્રકારની થાય છે. એના જે પૈસા દીધા છે ને એ વસૂલ છે. જો તમને આમાં બહુ કલર તો નહીં દેખાતો હોય, પણ હું તમને છે ને લાઇટ કમ દેખાડે. હવે જોઈજો તમે, હજી હજી થોડીક જોઈજો બ્રાઇટનેસ કમ.
ખોડિયાર માતાય નમઃ.
જો મિત્રો કેમ એનો કલર કેમ ફરે છે. તો હવે હું અને શિવમ બાપુ અને હવે રાડલો એની ઘેર જાય છે ને અમે બે છે ને અમારી ઘેર જઈએ. તો હાલો વહેલા ખાઈને પાછા આવીએ.
હે જગદંબા, અમારી પેઢીઓમાં કોકે આડી વાટનો દીવો જો તારા થડા આગળ કર્યો ને હવા વેતના થડા આગળ, તો અમારી આબરૂ તારા હાથમાં છે.
ગયો અને સંજયભાઈને છે ને હમણાં મજૂરમાં રિક્ષા હાલે ને ત્યાં કિરણભાઈ રિક્ષા લઈને, કિરણભાઈ આવ્યા કે સંજયભાઈ રિક્ષા લઈને આવ્યા? બે ભાઈ છે ને રિક્ષા લઈને આવ્યા ને ત્યાં રિક્ષાને એક ગમને છે ને બેરિંગ વહી ગયા. જો તે ટાણે ફિટ કરે. અને મારી બે ભાભીને છે ને એ જો અત્યારે રોટલા બનાવે. અને હવે છે ને મમ્મીએ ગરમા ગરમ છે ને રોટલાને બનાવી નાખ્યા છે. તો અત્યારે જોઈને અમારા હગાવાલા એ છે ને ખાંડનો બિઝનેસ છે ને તે અત્યારે ફોનમાં વાત ચાલુ છે ને હું હવે છે ને જમી લઉં, કેમ કે હું મને ભૂખ લાગી છે. આ બધા કોઈક ફોનમાં ચાલુ છે ને હજી ભાઈ તો હજી ત્યાં બેઠો, તો હું જમી લઉં. મોબાઈલમાં ચાર્જિંગ નથી તો ચાર્જિંગમાં મૂકી દઉં. તો બસ મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે. અને હવે કૂતરા માટે રોટલી લેતા જઈએ. અને પપ્પા હજી નથી આવ્યા છે, મમ્મી હજી બેઠા છે. તો ચાલો હવે નીકળીએ માતાજીના મંદિરે. કૂતરા અત્યારે આવી ગયા છે, આ એક, આ બે ને આ ત્રણ. તો ત્રણેયને રોટલા નાખી દીધા છે. અને જો અહીંયા સાસઠ કેવીનો આ રોડ છે ને આ જવાનો, તેમાં મિત્રો છે ને દિવસના સવારના બપોરના છે ને મિત્રો સૈકલા આવે ચોખા છાણવા, એટલે હદ બારા તો છે ને માતાજીના મંદિરેથી અત્યારે છે ને ચોખા લેતા આવ્યો. તો મસ્ત મજાના ચોખા છે ને હવે અહીં નાખી દઉં, એટલે કેમ કે સવારમાં તો વહેલો હું નહીં પૂગી શકી, પણ સવારમાં શેકલા તો ખાઈ શકે, એટલા માટે અત્યારેથી જ નાખી દઉં.
બાકી તો કંઈ નહીં. તો અજયભાઈ ને શિવમ બાપુ છે ને એ ત્યાં અત્યારે ગલુડિયાને લગભગ ખવડાવી દીધું આજે, કેમ કે છે ને આજ મારે થોડીક વાર લાગી ગઈ ત્યાંથી અહીં પૂગવામાં માતાજીના મંદિરેથી, કેમ કે એક ભાઈ હતા ને તેની હારે વાતો કરતો હતો જરીક. સુરમું નાખી દીધું તો આજ થારી સાફ કરી ગયા ગલુડિયા. જો વાં બેઠું ગલુડિયા આગળ, તો હવે વાં બધા હિસકે હિસકે. શિવમ બાપુ, એમના કાકા ગિરીશ બાપુ, ગિરીશ બાપુનો છોકરો અર્જુન બાપુ ઊભો થઈને હિસક્યો. અને જો અજયભાઈ વાં માવો ગહે એકસો પાંત્રીસનો, અંધારામાં બહુ દેખાતો નથી નહીં. અને અહીંયા છે ને મસર હોય ને અત્યારે સાંજે, તે અત્યારે જો અમે અહીંયા આવીએ ને એટલે ધવાડો કરીએ. તો આ રીતે હોય બધું. અને આ બે છે ને આ નાખી દીધું છે સુરમું. તો બાકી તો કંઈ નહીં, હવે આપણો આજનો વ્લોગ છે ને તે હવે અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
મારા ભવ ભવનો ગંગા કરવી મારે દવાની.